આ રીતે એકબીજાને ચેલેન્જ ખરેખર કામ માટે આપવી જોઈએ. રાજીનામું આપીને કરવાથી તો પ્રજાનું નુકસાન છે, એમાં પ્રજાને શું ફાયદો થવાનો? જો પ્રજાના પ્રતિનિધિ તમે હોય તો પ્રજાના કામ કરો ને, શું કરવા લડવામાં ટાઈમ બગાડો છો બધા? મારે તો બંને આગેવાનોને બે હાથ જોડીને વિનંતી છે કે મોડે મોડા આવી જવું ને સામ સામે, તો તમારે વિકાસના કામ માટે આવી જવું જોઈએ. કે જેમ વિસાવદરમાં આજે લોકોએ પસંદગી ગોપાલભાઈ ઇટાલિયાની કરી, તો કેમ કરવામાં આવી કે ભાઈ ગોપાલભાઈ એક એવા બાહોશ ધારાસભ્ય બનશે કે આવનારા જે 2 વર્ષ બાકી છે, 2-2.5 વર્ષ, એ 2.5 વર્ષની અંદર વિસાવદરની અંદર જેટલા પણ પ્રજાલક્ષી કામો હશે એ બધા પૂરા Gopal Italia કરાવશે, એવા દરેક વ્યક્તિએ, દરેક પ્રજાએ આવું વિચાર્યું. એટલા
નમસ્કાર દર્શક મિત્રો, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. પાછળના ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે ગુજરાતનું રાજકારણ ક્યાંક ને ક્યાંક ગરમાતું જોવા મળે છે. વિસાવદરમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ, હાલાકી કડીમાં પણ યોજાઈ હતી, પરંતુ કડીમાં નક્કી હતું કે ભાજપની કડી કડી સાથે સંકળાયેલી. વિસાવદરમાં ક્યાંક ને ક્યાંક કિરીટ પટેલ વર્સિસ Gopal Italia જોવા મળ્યા. Gopal Italia વિસાવદરમાં બાદ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. મોરબીની વાત કરવી છે. મોરબીની ચિત્રકૃત સોસાયટીના ઘણા કેસો છે. એમને થોડાક દિવસ પહેલા એક હુંકાર ધર્યો હતો ત્યાંના સ્થાનિક ધારાસભ્ય એવા કાંતિ અમૃતિયા પર, અને તેમને એવું કહ્યું હતું, એમને ચેતવણી આપી હતી કે 2027ની વિધાનસભાની ચૂંટણી આવે છે ત્યાં સુધી અમને જે પડતર તકલીફો છે એનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો 2027માં વિસાવદર જેવી કરવામાં આવશે, વિસાવદરવાળી કરવામાં આવશે. એને લઈને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય છે કાંતિભાઈ એ ક્યાંક ને ક્યાંક ઉશ્કેરાઈ ભરાઈને એવા શબ્દો બોલી ગયા છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક રાજકારણમાં ગરમાવો છે. અને એમને એવું કહ્યું છે કે Gopal Italia જો લડવા આવે મોરબીમાં અને જીતે તો 2 કરોડ રૂપિયાનું ઇનામ મારા તરફથી એમને આપવામાં આવશે. હવે આને લઈને ચર્ચા કરવી છે. આપણી સાથે એસપીજીના અધ્યક્ષ એવા લાલજીભાઈ પટેલ જોડાઈ ચુક્યા છે, એમની સાથે વાત કરવી છે. લાલજીભાઈ, Live24 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
જી લાલજીભાઈ, વાત કરવી છે કે અત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી વર્સેસ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી ચાલી રહ્યું છે. કે કોંગ્રેસની વાત એટલા માટે નથી કરવી, હમણાં વાત ચાલી રહી છે અને નવા પ્રદેશ પ્રમુખ બને તેવી શક્યતાઓ છે, પરંતુ હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી વર્સેસ ભારતીય જનતા પાર્ટીનો માહોલ છે અને એમાંય ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, મોરબીના ધારાસભ્ય દ્વારા આવો બફાટ મારવામાં આવ્યો છે. શું કહેવું આપનું?
જો મારે તો બંને પાટીદાર સમાજમાંથી આવતા ધારાસભ્યો છે એમને કહેવું છે કે આ રીતે મીડિયાની અંદર બધું એકબીજાના વિરુદ્ધમાં આક્ષેપો કરવા કરતા પ્રજાએ કરોડો રૂપિયા ખર્ચી અને જ્યારે તમારી પસંદગી કરી હોય અને હજારો વોટથી તમે તમારા વિસ્તારની અંદર જીત્યા હોય તો ખરેખર તમારે પ્રજાલક્ષી જેટલા કામ હોય કરવા જોઈએ.
જી
રોડ રસ્તાનું કામ હોય, પ્રજાના વિકાસનું કામ હોય, લોકોને કંઈ પણ તકલીફ પડતી હોય એ તકલીફની અંદર મદદ કરવાનું કામ હોય, આરોગ્યનું કામ હોય, સુરક્ષાનું કામ હોય, આ બધું કામ કરવા માટે ધારાસભ્યોને સમય ખૂટી પડે એટલો કામ પ્રજા તરફથી તમને મળતા હશે. તો આ બધા વિવાદમાં પડ્યા કરતા આપણે પ્રજાનું વધુ વધુ કામ કરીશું તો પ્રજા એટલી હોશિયાર ને સાણી ગુજરાતની પ્રજા છે, તમારા વિસ્તારની પણ છે, કે જ્યારે ફરીથી તમારું નામ આવશે એટલે અત્યારે તમે હજારો હજારો વોટથી જીતા તો તમે લાખો વોટથી તમે જીતી શકો એમ છો. તો બંને મારા આગેવાનોને કહેવું છે કે તમે કોઈ પણ સંજોગોમાં આવા વાદ વિવાદમાં પડશો નહીં અને ફક્ત ને ફક્ત પોતાના વિકાસ અને વિસ્તારની અંદર વિકાસના કામની વાત કરો તમે.
બિલકુલ. લાલજીભાઈ, કાંતિભાઈ એવું કહ્યું છે કે 2 કરોડ રૂપિયાનું ઇનામ આપવામાં આવે, ધારાસભ્ય તરીકે આવું ચેલેન્જ કેવી રીતે? કારણ કે ગુજરાતમાં અત્યારે ચેલેન્જની રાજનીતિ જોવા મળી રહી છે. વિસાવદરમાંથી ધારાસભ્ય બન્યા Gopal Italia, સુરત જઈને એમણે સીઆર પાટીલને ચેલેન્જ આપ્યું, એના પછી ઈશુદાન ગઢવી ભાવનગર જઈને પાછું સીઆર પાટીલ ચેલેન્જ આપે છે અને હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એવા કાંતિભાઈ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપે છે. તો આ ચેલેન્જની રાજનીતિ કેવી રાજનીતિ?
જો ચેલેન્જમાં કેવું છે, રાજનીતિની અંદર બેન પોતાના પગ જમાવવા માટે આજે જ્યારે જેનો સમય આવે એના સમયની અંદર રાજનીતિમાં પોતાનો વિસ્તાર, પોતાના પગ મજબૂત કરવા માટે રાજનીતિમાં તો આવું બધું આમથી આમ ચાલતું રહેવાનું. પણ અમે સામાજિક એસપીજી દ્વારા જે સંસ્થા ચલાવીએ છીએ એમાં લોકોના વધુમાં વધુ કેવી રીતે કામ થાય એ કરતા હોઈએ છીએ.
જી
તો જ્યારે વિધાનસભાના આપણે સભ્ય લોકો બનાવતા હોય છે તો મારે એવું માનવું છે કે તમે બીજા વાદ વિવાદમાં પડ્યા વગર તમે જે લોકોએ તમારા વિશે જે વિચાર્યું છે કે જેમ વિસાવદરમાં આજે લોકોએ પસંદગી ગોપાલભાઈ ઇટાલિયાની કરી, તો કેમ કરવામાં આવી કે ભાઈ ગોપાલભાઈ એક એવા બાહોશ ધારાસભ્ય બનશે કે આવનારા જે 2 વર્ષ બાકી છે, 2-2.5 વર્ષ, એ 2.5 વર્ષની અંદર વિસાવદરની અંદર જેટલા પણ પ્રજાલક્ષી કામો હશે એ બધા પૂરા Gopal Italia કરાવશે એવા દરેક વ્યક્તિએ, દરેક પ્રજાએ આવું વિચાર્યું, એટલા માટે હજારો વોટોથી ગોપાલભાઈ ઇટાલિયાની જીત થઈ.
જી
એમ કાંતિભાઈ અમૃતિયા, તો એમને પણ એમના વિસ્તારની અંદર પ્રજાએ જે આશા રાખી છે એવા કામ કર્યા હશે એટલા માટે એમને જીતાડ્યા છે. તો હવે 2-2.5 વર્ષનો જે સમય છે એ જો અંદરો અંદર લડીશો અને પાછા તમે એકબીજામાં વાદ વિવાદમાં આવીને એવું કે હું રાજીનામું આપી દઉં, તું રાજીનામું આપી દે, અને બાપા ઉપર જતા હોય તું જો તમે ના આપો તમારા બાપ બીજો હશે, તો આવા ધારાસભ્ય તરીકેના તમારા જ્યારે આવા નિવેદનો જ્યારે પ્રજા જોતી હોય છે ત્યારે પ્રજાની અંદર એવું થાય કે ભાઈ આપણે આવા ધારાસભ્યો આપણે ચૂંટીને મોકલ્યા છે, હજારો કરોડો રૂપિયા આજે ચૂંટણીનો ખર્ચો થતો હોય અને ધારાસભ્ય તરીકે તમારે શું બોલવું, શું કામ કરવું એના ઉપર ફોકસ કરવાના બદલે તમે જો અંદર અંદર આ રીતે વમનસ રાખી અને કદાચ કોઈ રાજીનામું આપી દે તો જે પ્રજાએ વિશ્વાસ મૂકીને તમને ધારાસભ્ય બનાવ્યા હોય અને વહેલી ચૂંટણી આવી જાય તો કરોડો રૂપિયાનો ખર્ચો તો પ્રજાને નડવાનો છે, એ બધો બોજ પ્રજાના ઉપર આવવાનો છે. તો પ્રજા આવું ઈચ્છતી જ નથી તમે લડો અને રાજીનામું આપો. તમે તો એવી રીતે હરીફાઈ કરો કે ભાઈ મોરબીની અંદર મેં જેટલા પણ વિકાસના કામ હતા એમાંથી 90% કામ મેં 2-2.5 વર્ષમાં પૂરા કર્યા છે. તો ગોપાલભાઈ તમે હવે આવ્યા છો તો વિસાવદરના જેટલા પણ કામ હોય એ તમે 2-2.5 વર્ષની અંદર પૂરું કરો. આ રીતે એકબીજાને ચેલેન્જ ખરેખર કામ માટે આપવી જોઈએ. રાજીનામું આપીને કરવાથી તો પ્રજાનું નુકસાન છે, એમાં પ્રજાને શું ફાયદો થવાનો? જો પ્રજાના પ્રતિનિધિ તમે હોય તો પ્રજાના કામ કરો ને, શું કરવા લડવામાં ટાઈમ બગાડો છો બધા?
બિલકુલ. લાલજીભાઈ, બીજો એક પ્રશ્ન છે કે આમને એવું કહેવું છે કે 2 કરોડ રૂપિયાનું ઇનામ હું આપીશ જો જીતી જાય છે Gopal Italia, તો શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અરબોપતિ છે ખરા, એવું કહી શકીએ આપણે?
જો આના ઉપરથી તો એવું જ લાગે છે કે આજે તમે પોતાના એકબીજાના નિવેદનો માટે, એકબીજાને નીચો દેખાડવા માટે, એકબીજાનું સંગઠન મજબૂત કરવા માટે આજે તમે એવું કહેતા હોય કે ભાઈ તમે અહીંયા જીતી બતાવો, 2 કરોડ રૂપિયા આપો, તો પ્રજા તો એવું જ સમજે ને કે આમના જોડે રૂપિયા કેટલા હશે. એટલે જે તમારા જોડે રૂપિયા હોય તમને મુબારક છે, સારામાં સારું છે, આનાથી વધારે રૂપિયા તમે કમાવો, મહેનત કરી, પણ તમે એ વિકાસમાં વાપરો ને. આજે તમારા વિસ્તારની અંદર જે પણ હોય કામ, જરૂરિયાત વાળો વ્યક્તિ હોય, જેને શિક્ષણમાં જરૂર હોય, આરોગ્યમાં જરૂર હોય, તો તમે એવી કોઈ યોજના લાવો અને એમાં તમને સરકાર મદદ કરવાની, યોજનામાં તમે પૈસા આપો ને. શું કરવા એકબીજાને ચેલેન્જ કરીને પ્રજાનો ટાઈમ બગાડવો જોઈએ? મારું એવું માનવું છે.
બિલકુલ. લાલજીભાઈ, આ બધા જ મુદ્દાઓને આપણે તમે આવરીને બોલ્યા છો એક એસપીજી અધ્યક્ષ તરીકે, તમારે ભારતીય જનતા પાર્ટીના અને આ Gopal Italia જે આમ આદમી પાર્ટી જોતા હોઈએ છે આપણે ઉત્તર ગુજરાતમાં તો વધારે મોરે મોરો આવી જવાની વાતો થતી હોય છે. ડાયરામાં આપણે સાંભળીએ છીએ કે ભાઈ હાલો આવી જાઓ મોરે મોરો. હવે રાજકારણમાં પણ મોરે મોરો આવી જવાની વાતો છે, તો આ મોરે મોરો આવી જનાર જે ધારાસભ્ય છે, જે નેતાઓ છે, આગેવાનો કે સમર્થકો જ કેમ ના હોય, કોઈ પણ પાર્ટીના હોય, ત્રણેય પાર્ટીની વાત છે, એમને આપની છેલ્લી પ્રતિક્રિયા શું આપવી છે? વિકાસના કાર્યો કરવા જોઈએ કે પછી એમના રાજકારણમાં પગ બેસાડવા માટે પછી લોકોનું અહિત કરવું જોઈએ?
મારે તો બંને આગેવાનોને બે હાથ જોડીને વિનંતી છે કે મોડે મોડા આવી જવું ને સામ સામે, તો તમારે વિકાસના કામ માટે આવી જવું જોઈએ કે ભાઈ મેં 2-2.5 વર્ષમાં આટલા પ્રજાના કામ હતા એ લિસ્ટ ઉપર હોય કે પ્રજાની આટલી માગણી હતી, મેં એમાંથી 90% પૂરી કરી છે અને આવનારા 2-2.5 વર્ષમાં 100% પૂરી કરીશ. એમ વિસાવદરની અંદર પણ મારે ગોપાલભાઈને કહેવું છે કે જે ખેડૂતોના પ્રશ્નો હોય, પ્રજાના પ્રશ્નો હોય, દરેક માલધારીઓના પ્રશ્નો હોય, દરેક સમાજના પ્રશ્નો હોય, જે તમે તમારા વક્તવ્યમાં બોલતા હતા એ પ્રશ્નોને લઈને તમે સામે સામે આવી જાઓ સરકાર સામે કે કોઈ પણ સંજોગોની અંદર મારા 2-2.5 વર્ષના કાર્યકાળની અંદર હું આ બધા જ જે વસ્તુ બોલ્યો છું એ બધા જ હું કામ બધા પૂરા કરી દઈશ અને એમાં જરૂર પડે તો તમે પ્રજાનું સમર્થન માગો, જે જરૂર પડે તમે માગો, બધી પ્રજા તમને સમર્થન આપવા માટે તૈયાર છે. જ્યારે તમને ખુબલે ને ખબલે મત આપ્યા હોય બંને ઉમેદવારોને, તો બંને ઉમેદવારોને મારે હાથ જોડીને મારી વિનંતી છે કે ચૂંટણી લડવા રાજીનામામાં પડશો નહીં, ફક્ત ને ફક્ત પોતાના વિસ્તારમાં જે પ્રશ્નો એના માટે લડો અને એના સામે મોડે મોડે આવી જાઓ, તમે સામ સામે આવી જાઓ, જે કરવું પડે એ કરવું પડે. અને એવો ગુજરાતના 182 ધારાસભ્યોને દાખલો બેસાડો કે જો અમે સામ સામે બેસી ગયા તો આટલા વિકાસના કામ અમારે થયા અને એનાથી અમને પ્રજાને ફાયદો થયો, અને તમે પણ અમારા જેવું કામ તમે ગુજરાતમાં કરી બતાવો.
હા, એટલે દાખલો બેસાડવા જેવી વાત હોય તો આ વાત ગળા નીચે ઉતરે, પરંતુ ચેલેન્જ ઉપર ચેલેન્જ આપશો તો પછી પ્રજાનું નુકસાન થયું, આપનું કહેવું છે.
100%, 100%.
લાલજીભાઈ, આપ અમારી સાથે જોડાયા ને આપ અમારી સાથે ચર્ચાઓ કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવી ચર્ચાઓ સાથે ફરીથી આપની સાથે મુલાકાત થશે. લાલજીભાઈ, ફરી આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.